નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું જે મિત્રોને લોન લેવાની હોય તે આ યોજના અંતર્ગત તમે લોન લઈ શકો છો, તે અંગેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજના અંગેની વિગતવાર માહિતી આપણી ચેનલ પર દરરોજ એક વિડીયો તમને મળતો રહેશે. આ યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા લોન 2024, જેમાં વિભાગમાં વાત કરીએ તો સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ અને મંત્રાલય દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે. ઉદ્દેશમાં વાત કરીએ તો 18 પ્રકારના પરંપરાગત કારીગરોને ધંધાના વ્યવસાય વિકાસ માટે આ યોજના તમને લોન આપતી હોય છે. ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો pmvishwakarma.government.in પર જઈને તમે માહિતી મેળવી શકશો. તેની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ. એમાં યોગ્યતામાં વાત કરીએ તો જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું સપનું જોતા હો તો પીએમ વિશ્વકર્મા યોજના તમારો પ્રવેશદ્વાર છે અને આ યોજના પ્રારંભિક 1 લાખ રૂપિયાની ઓફર કરે છે. ત્યારબાદ તમારા સાહસોને વિસ્તાર માટે વધારાના રૂપિયા 2 લાખ રૂપિયા સુધી તમને લોન આપવામાં આવશે, જેમાં સુથાર, લુહાર, સુવર્ણકાર, હોડી બનાવનાર અને વધુ 18 વિશિષ્ટ વેપાર સમાવિષ્ટ યોજનાનો લાભ મેળવો. વાળંદ અરજી, શિલ્પકારો અને વિવિધ કારીગરોનો સમાવિષ્ટ પહેલ હેઠળ સમર્થન મેળવે છે. એમાં મળતી સુવિધામાં વાત કરીએ તો આ પ્રધાનમંત્રી વિશ્વકર્મા શ્રમ સન્માન યોજના 2024 હેઠળ રોજગાર આપવા માટે નવી સુવર્ણ તકો પ્રદાન કરતી હોય છે. આ યોજના હેઠળ સમાજ પરંપરાગત કારીગરોને મુખ્ય પ્રવાહ સાથે જોડવામાં આવશે અને આ યોજના હેઠળ તમામ રોજગારો આપવા માટે નવી સુવર્ણ તકો પ્રદાન કરવામાં આવશે. સામાન્ય બજેટ 2023ના પ્રથમ વખત ભારત સરકારે દેશના કરોડો કારીગરો અને કામદારો માટે એક પેકેજ બહાર પાડવામાં આવ્યું છે. આ પેકેજમાં ટૂંકમાં પીએમ વિકાસ કહેવામાં આવશે. આ યોજના હેઠળ કારીગરો અને કામદારો સમયાંતરે સુવર્ણ રોજગારીની તકો આપવામાં આવશે, જેથી તેઓ પોતાની આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ કરી શકશે. અને આ યોજના હેઠળ દેશના લોકોને જ સહાય આપવામાં આવશે, જેઓ પરંપરાગત કારીગરો અને કામદારો જેવા કે સુથાર, સુવર્ણકાર, શિલ્પકાર, લુહાર અને કુંભાર છે. આ યોજના હેઠળ 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ શરૂઆતમાં 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે અને 18 મહિના સુધી ચૂકવણી કર્યા પછી 2 લાખ રૂપિયાની અને વધારાની લોન પણ યોગ્ય બનશે તો તમને આપવામાં આવશે આ યોજના અંતર્ગત. આ યોજના વ્યાજ દર માત્ર 5% તમારે ભરવાનો રહેશે. આ યોજના તાલીમ લઈ રહેલા કારીગરોને અડધી વેતન સમકક્ષ નાણાકીય સહાયની જોગવાઈ સમાવિષ્ટ થાય છે અને આ યોજના દરેક લાભાર્થીને 500 રૂપિયાની દૈનિક ભથ્થા આપવામાં આવશે અને 5 દિવસ માટે સ્કિલ ટ્રેનિંગ આપવામાં આવશે. આ યોજનામાં દરેક લાભાર્થી ઓળખ 3 સ્તરીય રીતે કરવામાં આવશે. એમાં દસ્તાવેજોમાં વાત કરીએ તો આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, પાન કાર્ડ, ઓળખપત્ર, જાતિ પ્રમાણપત્ર, બેંક પાસબુક, મોબાઈલ નંબર, સરનામાનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે તમારે આપવાના રહેશે. પીએમ વિશ્વકર્મા યોજના કોને લાભ મળશે તો અહીં તમે જોઈ શકો છો કેટેગરી સુથાર, નાવ બનાવનાર, ઘણી બધી કેટેગરી, 18 પ્રકારની કેટેગરી તમને આપેલી છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર.
અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી તમને ત્યાં સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે અને આપણે નેક્સ્ટ વિડીયો પણ એનો બનાવી દઈશું, જેથી તમને ખ્યાલ પણ આવે કઈ કઈ રીતના તમે આવેદન કરી શકો છો. જેથી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ આવનાર વિડીયો તમને મિસ ના થાય જોવાનું. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.